લે, હા, પડી જાય પાંદડામાં. તું હરખું નહીં પકડે તો પછી. વાવ, કેટલા મસ્ત ગુંદા. આ છે ગુંદાનું ઝાડ અમારી વાડીએ, એટલે અમારા ખેતરે.
ગુંદા આપણને ઉનાળાની સિઝનમાં ખાવા મળે છે. ગુંદાના જે કાચા ફળ હોય છે એનું અથાણું ખાવામાં આવે છે અને જે પાકા ફળ હોય છે તે એમ જ ખાવામાં આવે છે, જે ખૂબ જ મીઠા લાગે છે. ગુંદાના ફળમાં જે ચીકણો પદાર્થ નીકળે છે એ આપણા સાંધા માટે, જે આપણા જે સાંધામાં જે ઘૂંટણમાં જે ચિકાસ હોય છે એના માટે ખૂબ જ સારું હોય છે. સાંધાના દુખાવા, જે પણ શરીરમાં આપણે ચિકાસને લગતી પ્રોબ્લેમ હોય છે તે આ ગુંદાના ફળ ખાવાથી અને ગુંદાનું જે ગુંદર આવે છે તે ખાવાથી દૂર થાય છે. ગુંદા જે છે તેનું શાક પણ બનાવીને ખાવામાં આવે છે, તે પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને આપણા હેલ્થ માટે પણ ખૂબ જ સારું છે. આ જંગલી ફળ કહેવામાં આવે છે. દરેક જણને વાડીએ આ ઝાડ તમારે વાવવું જોઈએ. જેમના પણ અહીંયા આ ગુંદાનું વૃક્ષ નથી તેમણે આ ગુંદાનો રોપ લાવી જરૂરથી વાવજો, જો નર્સરીમાં મળી રહે, નહીં તો એને બીજથી પણ તમે ઉગાવી શકો છો અને તમે હેલ્થ બેનિફિટ્સ લઈ શકો છો. જે આની ગુંદી મોર આવે છે, જે જ્યારે કે ગુંદા લાગવાના ચાલુ થાય છે, જ્યારે એ નાની નાની બનેલી હોય છે અને એના કુમળા પાન આવે છે ત્યારે એને એનું શાક ખૂબ જ ખવાય છે. હસે હસે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ગુંદા એ શુક્રવર્ધક અને કામવર્ધક પણ છે.
હાથ કે ઊભી રહે.
ગુંદાનું શાક ખાવાથી પિત્તને લગતી તમામ પ્રોબ્લેમ દૂર થાય છે.
લે, માસી દેખા. હા, એમ પકડજે. એમ પકડ. દેખાય ને?
ગુંદાની સિઝનમાં રોજ બેથી ત્રણ પાકા ગુંદા ખાવા જોઈએ.
ખાલી આ આંગળી આ બાજુ
ગુંદા ખાવાથી નીચેના માર્ગે કે છિદ્રોથી લોહી નીકળતું હોય, નસકોરી ફૂટતી હોય તો તે મટે છે.
દેખાય ને? ઝાડ આંગળી ખાલી સરખું પકડ. હા, એમ.
પકડ, હા એમ. હા એમ, સરસ.
ગુંદાનું જે શાક છે તેને રાજસ્થાની લોકો, મારવાડી લોકો ખૂબ હોંશે હોંશે ખાય છે.
એમ પકડજે, એમ સીધું એમ પકડ, નહીં ખાલી એમ પકડી રાખ, નહીં પકડાય કે તારાથી.
આખા વરસ ખાઈ શકે તે માટે તેઓ જે કાચા ગુંદા હોય છે તેને બાફીને પછી તેને બિયા કાઢીને પછી સૂકવે છે અને એ સ્ટોર કરીને મૂકે છે અને પછી આખા વર્ષ દરમિયાન એનું શાક ખાવામાં આવે છે.
લે, હા તો કઈ નહીં, બેસ, કઈ નહીં કરતી તું, ગરમી લાગે.
જો તમે મારા ગુંદાને લગતા વિડીયો ન જોયા હોય, જે મેં આગળ અપલોડ કર્યા છે, તેમાં મેં હેલ્થ બેનિફિટ્સ અને સ્ટોર કેવી રીતના કરવાના, અથાણાની રેસીપી એ બધું મેં અપલોડ કર્યું છે. તમે મારા પ્લેલિસ્ટમાં જઈને, મારી ચેનલ પર જઈને તમે એ જરૂરથી જોજો. તો ચાલો આપણે આગળ વધીએ. ગુંદા હાર્વેસ્ટ એટલે કે ગુંદા આપણે તોડી લીધા છે. હવે એને કેવી રીતે સાફ કરવું, એના અંદરથી તમે બિયા બની શકે તો કાઢી શકો અથવા ન કાઢો તો પણ ચાલે. જે અથાણું નાખવામાં આવે છે ગુંદાનું તેની માટે.
<laughs> લાવ ઉચકી મૂક એમાં.
તો આ છે ગુંદાના ફળ જે અમે તોડીને લાવ્યા છે ઘરે. હવે આના જે લીચા છે તે તોડી લઈશું, પછી એને પાણીમાં બરાબર ધોઈ લઈશું, પછી એને સૂકવીને આપણે અથાણા માટે પ્રિપરેશન કરીશું.
આ રીતે ઉપરથી લઈ બીચા તોડીને ગુંદાને લઈ લેવાના છે. હવે એના ઉપર જે નાના નાના હજુ બીચા છે તે આપણે કાઢી લઈશું. આ રીતે એ માટે રહેવા દીધા હતા કે જ્યારે આપણે કાઢીએ છીએ ત્યારે એમાંથી ચીકણો પદાર્થ નીકળે છે, જે હાથ પર લાગે કે કપડાં પર લાગે તો ડાઘ પડી જાય છે. તે માટે રહેવા દીધા હતા, જેથી જ્યારે અથાણું નાખવાનું હોય છે ત્યારે જ એને તમારે કાઢવું. પછી આ રીતે એને તમારે વાટવાનું છે, જેથી એ ફૂટી જાય છે. અને પછી એમાં આપણે મસાલો ભરીશું. બીજ મેં કાઢ્યા નથી, કેમ કે અમે બીજ સાથે જ અથાણું નાખીએ છીએ. જે ખરાબ ગુંદા હોય તેને તમારે અલગ કરી દેવા અને જે સારા હોય છે તેને તમારે મસાલો ભરીને પછી મીઠું નાખીને એને થોડુંક અથાવા દેવાનું છે. પહેલાં એને વાટીને આ રીતે પછી મીઠું નાખીને તમારે અથાવા દેવાના છે. જ્યારે મીઠું ગુંદામાં પચી જાય પછી તમારે મસાલામાં મસાલો મિક્સ કરવાનો છે અથાણાનો. આ રીતે અથાણાનો મસાલો ભરવાનો છે અને પછી તમારે એને બરણીમાં ભરી દઈને એને તમે તેલ નાખીને એને કવર કરવાનું છે. તેલ પહેલાં આપણે ગરમ કરી લેવાનું છે અને જ્યારે એ ઠંડુ થઈ જાય પછી આ અથાણામાં તેલને એડ કરવાનું છે. અને પછી તમે એને અઠવાડિયે દસ દિવસ પછી તમે ચેક કરી શકો છો કે અથાઈ ગયો છે અને પછી તમે એને ખાવામાં ઉપયોગ કરી શકો છો. જે ગુંદાનું અથાણું ખૂબ જ સ્વાદિષ્ટ, સૌથી બેસ્ટ અને ખાવામાં પણ ખોરાકનો સ્વાદ વધારી દે છે એવું આ અથાણું બનીને રેડી થઈ ચૂક્યું છે. તો તમે પણ ઘરે બનાવો અથાણું જ્યારે ગુંદાની સિઝન આવે છે ત્યારે અને હોંશે હોંશે આરોગો.
આવા જ અવનવા વિડીયો હેલ્થને લગતા, નેચરને લગતા, ઝાડ પાન, વૃક્ષ, વનસ્પતિઓ, ઔષધિઓ તમામ તમને મારી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તમે યુટ્યુબ ચેનલ પર વિઝિટ જરૂર કરજો અને તમને ગમતા વિડીયો એમાં મળી રહેશે. હેલ્થ બેનિફિટ માટેના વિડીયો મળી રહેશે, તો તમે જરૂરથી જોજો. અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ જો ગુંદાનું શાક આવી રીતે તમને આગળના મેં વિડીયો અપલોડ કર્યા છે તેમાં પણ મેં બતાવ્યું છે અને આમાં પણ તમને બતાવી દઉં છું કે ગુંદાને પહેલાં બાફી લેવા, બે ઉકાળા આવે, બે ઉકાળા આવે પાણીના એટલે ગુંદાને કાઢી લેવા અને બીજને દબાવીને કાઢવાના, બીજ કાઢી દેવાના આવી રીતે. અને પછી જે હોય છે ગુંદાનું ફળ તેને આવી રીતે તમે ટામેટામાં, ખાંડા ટામેટામાં અથવા તો કેરીમાં પણ એનું શાક તમે વઘારીને બનાવી શકો છો.